જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજે તારીખ છે ચૌદ અને આજે અમારે મંડળ છે લૈયારા. એ આપણે આવે ધ્રોલની આજુબાજુમાં ગામ આવે છે. તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો અને આવા ને આવા વિડીયો બધા જોતા રહેજો. તો અત્યારે જો હું ઘરેથી નીકળી ગયો, હું અત્યારે પહોંચવા આવ્યો છું મુંજકા. અને મુંજકા મારે ઓલા લાલાને અને ભાણાને બેને અત્યારે તેડવા જાઉં છું અને એ બેને તેડી ત્યાંથી અમે જાય છીએ દાવત હોટલે. તો દાવત હોટલે જઈ આ મંડળના જેટલા પણ સભ્ય આવી ગયા હોય બધાની પણ તમને બધાને મુલાકાત કરાવી દઉં. તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ દાવત હોટલે. તો અમારે પુનાભાઈ આવી ગયા છે, ભાણો, લાલો, અમારે કૈલાસભાઈ અને રાકેશભાઈ એ પણ આવી ગયા છે. તો હવે અમારે સુભાષભાઈ ને અને મનીષભાઈ બધા આવે એની એક વાઈટ છે, કેમ કે ગાડીમાં કંઈક એને કંઈક બગડી ગયો એટલે રિપેર કરાવવા ગયા હતા ગેરેજે, એટલે એ હમણાં થોડીક વારમાં આવે છે. તો આપણે પછી અહીંથી અમે નીકળી એ વિડીયો પછી લઈ લઈએ. તો તમે અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. અને આ જોઈ લો, આ દાવત હોટલ છે. તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો જો અમે અત્યારે દાવત હોટલથી નીકળી, તો જો અત્યારે બધા આમાં સામાન્ય ભેગો હોય અને બધા અમારે મંડળના સભ્યો પણ ભેગા જ છે. તો અહીંથી બધા હવે નીકળી, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. મિત્રો, તો જો હું અત્યારે રામદેવના પાત્રમાંથી નવરો થઈ ગયો છું અને મેકઅપ બેકઅપ ધોઈ નાખ્યું, મોઢું ધોઈ નાખ્યું હે. તો હવે હમણાં જો હું થોડીક વારમાં બહાર જાઉં તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. બહારના પાત્ર જે જે આવશે એના તમને આગળના વિડીયો જોવા જડશે. તો વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને હા, આજ પાટ અમારા ડ્રેસિંગ રૂમમાં જ પૂરેલો હતો, કેમ કે વાડીમાં રાખેલું છે. એટલે તમને પાટના પર દર્શન કરાવી દઉં. તો મિત્રો, અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. અને આજ અમારે બિરબલમાં છે રાકેશભાઈ, તો તમને રાકેશભાઈને બતાવી દઉં. રાકેશભાઈ તૈયાર થઈ ગયા છે. હવે અત્યારે મોટા રામદેવમાં અમારે વિરલભાઈ છે, વિરલભાઈની પણ મુલાકાત કરાવી દઉં.
બોલ ને, હટીને બોલ.
રામાપીરનું પાત્ર પીને બેઠા હે નિરાંતે. વારો આવે એટલે જવાનું હે.
અને અમારા બાદશાહમાં તમને બધે ઓળખો છો કે બાદશાહમાં અમારા મનીષભાઈ છે, મનીષભાઈ ઠાકોર, એને પણ આપણે જોઈ લે.
આ આ હે ને જોગીદાસ કુમારનો ડાયલોગ હે. જય માતાજી મિત્રો, મજામાં બધા?
અને અમારા પૂનાભાઈ રત્નામાં તૈયાર થઈ ગયા. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
એની સુંદડી કેમ ઉડે? જો સુંદડી ઓઢો ને ભલે ઉડી જાય, બાકી ભાઈ મારવામાં ફોરા હો ભાઈ.
ઘણાય પછી અકબર અકબર યા અકબર અકબર
જય રામ. તમે ઈસુ રાખતા તો મેં કીધું હું ઈસુ રાખું.
રાય પછી રામ કા નામ કિસને લિયા?
ઈસને ઈસને રેડી. એ એ આડા મુંગટ નાખતા હે અને પઢિયાર રાજા બની જાતી ના. આમ કે.
તો હાલો મિત્રો, તો અમારું મંડળ હતું લૈયારા, તો અહીંયા અમે મંડળ પૂરું કરીને અત્યારે અમે આવ્યા છીએ ખંડેરા. અને ખંડેરા અમારું નવું મંદિર બને એટલે એક બાજુમાં જે રૂમ છે મંદિરની, ત્યાં ખાલી સ્થાપન કર્યું. અત્યારે પાઠ છે, જોઈ લો, અખંડ જ્યોત બળે છે. તો હજી તમને મંદિર પણ બતાવી દઉં. તો જ્યાં અત્યારે અમારા મંદિરનું કામ ચાલુ છે. અને અત્યારે અમારે આજે અમે આવ્યા છીએ ખંડેરા. ખંડેરા આવ્યા એ અમારે હકાભાઈને ઘરે પ્રસંગ છે, એટલે અહીંયા બધાને અમે કીધું હતું, એટલે અમે બધા આવ્યા છીએ ખંડેરા. તો અમે ખંડેરા જે અમારું નવું મંદિર બને ત્યાંથી અમે જો નીકળી ગયા ગાડલા ભરીને, એટલે અમારે આજ ખંડેરા રોકાવાનું છે. એટલે ખંડેરામાં એક ખંડેરાની હાઈસ્કૂલમાં રોકાવાનું છે. તો અહીંથી અત્યારે બધા અમે જઈશું. જો અત્યારે અમે ત્રણ જણા ઠાઠે બેઠા છીએ. હવે અહીંથી જો નીકળાઈએ અને તમને જો અમારે જે આ ખંડેરા નવું મંદિર જે બને તમને જો બતાવી દો. આ બધું જો આટલી જગ્યા જે આ રોજ મંડળમાં બાપુ કહે છે કે જે દાનમાં જે જમીન આવી છે, એટલે એ આવડી આ જમીન છે. એટલે અહીંયા જો અત્યારે મંદિરનું કામ ચાલુ છે. મંદિર અહીંયા સગવડ પણ બહુ છે, બે ઉતારા રૂમ બનાવ્યા છે, મંદિરનું કામ ચાલુ છે. અત્યારે અમે જઈએ છીએ હાઈસ્કૂલે હુવા. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો, તો જો અમે અહીંયા જે હાઈસ્કૂલે પહોંચી ગયા છીએ અને હાઈસ્કૂલે ને હમણાં હું હકાભાઈ, જો હકાભાઈ પણ આવી ગયા. અને અમે અત્યારે હાઈસ્કૂલે પહોંચી ગયા. અહીંયા ક્યાંક લીમડાનો ટાઢો સાયો ગોતી અહીંયા ક્યાંક સુઈ જાય. તો હવે આપણે ડાયરેક્ટ હવે મળીશું પંદર તારીખના બ્લોગમાં. આજ તારીખ પંદર તો થઈ ગઈ છે, એટલે પંદર તારીખના બ્લોગમાં આપણે બધા મળીશું. તો બધાને જય માતાજી, જય રામાપીર.